CHANCHUPAT NEWS ઉપર હવે જુઓ એક મહત્વના સમાચાર. જિલ્લાને ધમરોળતું એક મહત્વની ઘટના સામે આવી છે, જેમાં કુમળા વિદ્યાર્થીઓના માનસ ઉપર
હા, એટલે આજરોજ અમે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સાહેબને જે ટ્યુશન ક્લાસીસની જે પ્રથા છે ને એમાંય ખાસ કરીને સરકારી શાળાના શિક્ષકો, ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો અને નોન ગ્રાન્ટેડ શાળાના શિક્ષકશ્રીઓ પણ જે ટ્યુશન ક્લાસીસ ઘરે ચલાવે છે, તો એ સરકારશ્રીના ટ્યુશન ક્લાસ અધિનિયમ બે હજાર બેનું ઉલ્લંઘન છે.
ટ્યુશનની બધી કેવી થોપી દેવામાં આવી છે એ બાબતે જુઓ અરજદારો શું કહે છે.
તો એ બાબતમાં અમલવારી કડક રીતે થાય સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને, કારણ કે એનાથી વાલીશ્રી અને વિદ્યાર્થી મિત્રોને માનસિક અને ખર્ચની રીતે ખૂબ જ હાલાકી વેઠવી પડી રહી છે. તો અમારું જે નિવેદન છે એ સાહેબશ્રીને એના બાબતમાં છે કે આપ સર અમારી થોડી હેલ્પ કરો વાલી અને વિદ્યાર્થી મિત્રોની, અને એની કડક અમલવારી થાય એવી પ્રયત્ન કરો. Thank you. અને
ત્રણ વર્ષમાં પ્રથમ વખત જ્યારે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ રજૂઆત આવી છે તો નવથી બારના ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ કે સરકારી શાળા પૈકીના કોઈ પણ કર્મચારી ટ્યુશન કરતા હશે તો ચોક્કસ પગલાં લેવામાં આવશે, જેની ખાતરી આપું છું.
જી સાહેબ, આપનો હોદ્દો અને આજે એક આવેદનપત્ર આપ્યું છે જેમાં ડે સ્કૂલ બાબતનું છે, આખા દિવસ જે ભણાવતા સ્કૂલમાં જે વિદ્યાર્થીઓને માનસિક હેરેસમેન્ટ થાય છે એ બાબતે છે અને ટ્યુશન બાબતે. તો આપે સાહેબ અત્યાર સુધીમાં કેટલી જગ્યાએ આવા કોઈ તપાસ કરી કે અથવા તો ભવિષ્યમાં કરશો એની બાબતે જણાવશો?
છેલ્લા દોઢ વર્ષથી હું અહીંયા અરવિંદ ઓઝા, જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્રનગર તરીકે કાર્યરત છું, પરંતુ ટ્યુશન ક્લાસીસ એકેડેમિક એસોસિએશન દ્વારા કોઈપણ પ્રકારની અહીંયા રજૂઆત મળી નથી. પ્રથમ વખત જ્યારે આપશ્રી દ્વારા રજૂઆત મળી છે તો ચોક્કસ તપાસ કરવામાં આવશે અને સરકારશ્રીનો જે બે હજાર બારનો કાયદો છે ટ્યુશન બાબતનો એક્ટ, એનો અમલ નથી થતો, ચોક્કસ વારી અમલવારી કરવામાં આવશે અને કોઈ પણ સરકારી ગ્રાન્ટેડ શાળાના ટીચર જો ટ્યુશન કરતા હશે તો એમની સામે શિસ્ત વિરુદ્ધના પગલાં લેવામાં આવશે, જેની ખાતરી આપું છું.
ખાસ કરીને જે બહુ ચર્ચિત સ્કૂલો હોય છે એમાં ડે સ્કૂલ હોય છે મોટી ભાગની, અને અમુક તો અહીંયા ડીઓ કચેરીમાં નોંધણી જ થયેલી એવી સ્કૂલો કાર્યરત છે અને વિદ્યાર્થીઓને સર્ટી જે અપાય છે, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, એ અન્ય સ્કૂલના અપાય છે.
હાજી,
એ બાબતે આપ કોઈ ધ્યાનમાં આવીને કોઈ પગલાં લેશે ખરા કોઈ?
એવી કોઈ પણ બાબત ધ્યાનમાં આવે કે રજિસ્ટર્ડ થયા વિનાની શાળા કોઈ ચાલતી હશે તો તેની અમારી મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે અને બોર્ડને તાત્કાલ રદ કરી અને એની મંજૂરી ના મંજૂરી નામંજૂર થયેલી શાળા હશે તો તત્કાલ ધોરણે બંધ કરવા માટે પગલાં લેવામાં આવશે.
એવું આજ સુધી તમારા કોઈ મોનિટરિંગ સેલમાં કોઈ તપાસ કરી કોઈ અધિકારીએ
હા, બિલકુલ. લાખણકા મુકામે હમણાં એક શાળા એવી અસ્તિત્વમાં હતી જેને સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાની લાખણકા ગામે
સુરેન્દ્રનગર જિલ્લામાં? સુરેન્દ્રનગર જિલ્લામાં એક તપાસ નથી કરીને
કરી છે, એની સુરેન્દ્રનગર જિલ્લાની જ કહેવાય ચોટીલા.
ગામમાં સુરેન્દ્રનગરમાં?
ના, સુરેન્દ્રનગર ગામની કોઈ રજૂઆત નથી અને ક્યાંય પણ એવી હાઇલાઇટ પણ થઈ નથી. જો એવી કોઈ પણ શક્યતા દર્શાતે તો ચોક્કસ આપણે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પરમાર, Federation of Academic Association Gujarat રાજ્યના લીગલ એડવાઇઝર તરીકે કામ કરું છું છેલ્લા પાંચ વર્ષથી અને સુરેન્દ્રનગર જિલ્લા એકેડેમિક એસોસિએશન સાથે પણ સંકળાયેલો છું. આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ આવેલા. અમે ચાર મિત્રો છીએ અને ચારે ચાર સુરેન્દ્રનગર એકેડેમિક એસોસિએશનના હોદ્દેદારો છીએ. હાલમાં આપ બધા જાણો છો કે ગુજરાત રાજ્યમાં બધા જ ડિસ્ટ્રિક્ટમાં એક મુવમેન્ટ ચાલે છે કે ટ્યુશન અધિનિયમ બે હજાર બારનું પાલન કરવા બાબતે. આ અધિનિયમ સાહેબ આજનો નથી, બે હજાર બારથી બહાર પાડેલો છે ગુજરાત સરકારે અને એમાં ક્લિયર લખેલું છે કે જે ટ્યુશનની બદી છે એ દરેક જગ્યાએ એટલી ફૂલી ફાલી છે કે જેના લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા જ ત્રસ્ત છે અને એનું નિરાકરણ લાવવા માટે જેમ બીજા જિલ્લામાં પરિપત્ર થયેલો છે એવો જ પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય અને સુરેન્દ્રનગરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શિક્ષણને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેને આપણે કહી શકીએ, એન can પ્રકારે લોકોને પ્રેશરાઇઝ કરીને લોકોને પોતાના ત્યાં બોલાવવાના, પોતાના ત્યાં ટ્યુશન રખાવવાના અને ઇન્ટરનલ માર્ક વધારે આપવાના, આવી જે એક બેડ ટેક્ટિસ ચાલે છે એ બેડ ટેક્ટિસ બંધ થાય તો એના માટેનો એક જ રસ્તો છે કે બીજા જિલ્લામાં જે પરિપત્ર થયો છે એવો પરિપત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં થાય, તમામે તમામ શાળાઓને આ પરિપત્ર પહોંચે અને તે તમામ શાળાના જે શિક્ષકો છે એ આ રીતની પ્રવૃત્તિ કરતા હોય અથવા તો ટ્યુશનની પ્રવૃત્તિ કરતા હોય તો તાત્કાલિક ધોરણે બંધ કરે.
અંદાજિત અંદાજિત કેટલા ટ્યુશન ક્લાસ ચાલતા હશે અને આમાં કેટલા શિક્ષકો ઇન્વોલ્વ હશે એવું લાગે તમને?
અધરવાઇઝ હા more than three hundred three hundred fifty tuition classes Surendranagar જિલ્લામાં ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરું છું, not proper Surendranagar. હાજી,
હમ અને કેટલા શિક્ષકો હશે?
લગભગ નાઇન્ટી પર્સન્ટ શિક્ષકો છે આમાં જોડાયેલા છે. બરાબર.
તમારા તમારા પણ ટ્યુશન ક્લાસીસ છે જ?
હા, અમારા ટ્યુશન ક્લાસીસ, હું જ ટ્યુશન ક્લાસીસ નથી ચલાવતો, હું તો એકેડેમિક એસોસિએશનનો લીગલ એડવાઇઝર છું.
એટલે એમ નહીં એમ નહીં તમારા જે ટ્યુશન ક્લાસીસ છે એમાં પણ આ નિયમ લાગુ પડશે ખરા ને?
આ બધે લાગુ પડશે, પહેલો લાગુ મને પડશે, બાકી બધી પછીના પછીના બધાને લાગુ પડશે.
ઓકે ઓકે
બરાબર.
હું Rohit Dholakia, academic association of સુરેન્દ્રનગરના પ્રમુખ તરીકે છું અને ખાસ અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની અંદર છે એ ગેરકાયદેસર ટ્યુશન ચલાવતા શિક્ષકો એના વિરુદ્ધ છે એ આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર અમારા ધ્યાને ઘણી બધી એવી બાબત આવી છે કે જે સરકારી શિક્ષકો છે, ગ્રાન્ટેડ શિક્ષકો છે, તે વિદ્યાર્થીઓને ફરજિયાત છે એ ટ્યુશનમાં આવવા માટે દબાણ કરતા હોય છે અને એને લગતી વાલીઓની અને ઘણા બધા છે એ વિદ્યાર્થીઓની પણ ફરિયાદ અમને મળેલી અને એને લગતા છે અમે આવેદનપત્ર છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને આપવા માટે આવેલા. ઘણા બધા ટ્યુશન ક્લાસીસ ચાલે છે, સરકારી ચાલે છે, એ અમારા ધ્યાનમાં પણ છે અને એના તમામ પ્રકારના અમારી પાસે પુરાવાઓ પણ છે અને એ બધા જ પુરાવાઓ છે અમે શિક્ષણ અધિકારીને છે એ રજૂ કરશું કે જેથી કરીને એ આગળની કાર્યવાહી કરી શકે.
તમે મીડિયામાં કોઈના નામ આપશો ખરા કે કોણ કોણ શિક્ષકો છે કે જે ટ્યુશન ક્લાસ ચલાવે છે ને નોકરી પણ કરે છે, એવા પાંચેક નામ આપશો ખરા?
મીડિયા અત્યારે એવા નામ અત્યારે અમે રજૂ નહીં કરીએ, કેમ કે કોઈની જોબને અસર થાય કે કોઈના ભવિષ્યને અસર પડે એવું અમે કરવા માંગતા નથી, પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એ બંધ કરે, બરાબર.
તો આમાં તો ઓકે, અને તમારા જે ટ્યુશન ક્લાસ, તમે પણ ટ્યુશન, એમાં પણ આ નિયમો છે ખરા?
હા, અમારા ટ્યુશનમાં પણ આ નિયમો લાગુ પડે છે. અમારા અમારા ક્લાસીસની અંદર, અમારી ક્લાસીસની અંદર જેટલા શિક્ષકો આવે છે એ અમારા ધ્યાન પ્રમાણે બીજે ક્યાંય જોબ કરતા નથી, પણ જો એવું ધ્યાનમાં આવે તો શિક્ષણ અધિકારી યોગ્ય પગલાં લઈ શકે છે.
અન્ય કોઈ સ્કૂલમાં નોકરી કરતા કોઈ તમારો? મહત્વની બાબત એ છે કે આ દયામય માતા સ્કૂલના બે શિક્ષકો રંગે હાથ ટ્યુશન કરાવતા ઝડપાયા છે, તો આ ડીઓ કચેરી શું આમની ઉપર એક્શન લેશે? અને મહત્ત્વની બાબત એ છે કે આ જે બંને ટ્યુશન ક્લાસ ચલાવે છે એ મકાનમાં એક તો પોતાનું મકાન છે ટોમ સાહેબનું અને બીજા જે છે પાવેલનું, એના ભાડે મકાન છે, પણ એમાં ફાયર સેફ્ટી, એનઓસી કે પછી બીયુ પરમિશન ક્યાંય દેખાતું નથી, જેથી તંત્ર શા માટે મૌન છે? જુઓ ત્યાંની એક સ્થાનિક વ્યક્તિ શું કહે છે આ ટ્યુશન ક્લાસ બાબતે અને ટ્યુશન ક્લાસના માલિક શું કહે છે કે આ મકાન કેવી રીતે આપ્યું છે ભાડે.
સર, તમારું નામ અને કઈ જગ્યાએ તમે રહો છો?
જુઓ ચંચુપાતમાં.
મારું નામ પરમાર ભરત છે. હું ગાયત્રી સોસાયટીમાં દયામય સ્કૂલની સામે શક્તિમાના મંદિરની બાજુમાં રહું છું.
અહીં સાહેબ, સામે એક ટ્યુશન ક્લાસ ચાલે છે, એ કોનો ચાલે છે ને જણાવશો તમે?
એ ટોમ સર કરીને છે, ટોમ સર છે એ આપણે શું કહેવાય, દયામય સ્કૂલના શિક્ષક છે અને ક્લાસીસ ચલાવે છે, અહીંયા ચલાવે છે ઘરે.
અહીં અહીં ચલાવે છે? કેટલા સમય ચલાવે છે?
ખાસો ટાઈમ છે, લગભગ એ માનો કે ઘણા ટાઈમથી ચલાવે છે.
ઓકે.
આવે એમને બે શિક્ષકે આવતા ભણાતા આમને ભાઈ, અમારે ભણવું હોય તો પાસ સર દયામયમાં.
ક્યાં? તો આનું નામ શું અને આ ક્યાં ભણાવે છે? તો આ બીજે ક્યાં, આ સ્કૂલમાં કેમ ન ભણાવતા?
એટલે આ આમાં મોટા ને.